નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.2ના દાખલા જોઈશું. જેમાં પહેલું છે આપણને કે નીચે કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર ઉપર આપેલી માહિતી માટે બહુલક અને મધ્યક શોધો. કેન્દ્રીય મધ્યવર્તી સ્થિતિમાંના આ બે માપની સરખામણી અને અર્થઘટન કરવાનું છે આપણે. તો અહીંયા જેમ આપણે આગળનું એક ઉદાહરણ જોયેલું, ઉદાહરણ 6, કે જેમાં મધ્યક અને મધ્યસ્થ બંને, મધ્યક અને બહુલક બંને શોધેલું, તેમ અહીંયા પણ મધ્યક અને બહુલક બંને શોધવાનું છે, બંનેની સરખામણી કરવાની છે અને બંનેનું એવરેજ પણ કાઢવાનું છે. હવે દેખો મિત્રો, અહીંયા પહેલાં તો વર્ગ લંબાઈ જોઈ લઈએ, કેટલી છે? 5 15, એટલે 10નો તફાવત આવે છે. 25થી 15 એટલે કેટલો થાય? 10નો આવે છે. 25થી 35 એટલે કેટલો? 10નો. 35થી 45 10, 45થી 55 10, 55થી 65 10. કેમ આવું કહું છું? કારણ કે આપણી આવૃત્તિ કેવી છે? મોટી છે. જ્યારે મોટી આવૃત્તિ હોય તો સૌથી સારામાં સારી રીત કઈ? પદ વિચલનની રીત, બરોબર? તો પદ વિચલનની રીતમાં અગત્યનું શું જોવાનું છે કે વર્ગ લંબાઈ દરેકની કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. લખીએ, પહેલું શું જરૂર પડશે પદ વિચલનમાં? તો કે મધ્ય કિંમત, જેને આપણે કહીએ છીએ એક્સઆઈ. ત્યારબાદ શું આવે છે? યુઆઈ. યુઆઈ કેવી રીતે મળે છે? તો કે એક્સઆઈમાંથી એ બાદ કરવાના અને વર્ગ લંબાઈ સાથે ભાગાકાર કરવાનો. છેલ્લા ખાનામાં શું લખશું? FI UI. મધ્ય કિંમત શોધી લઈએ. 15 વત્તા 5 એટલે 20, 20ના અડધા કેટલા થાય? 10. 25 વત્તા 15 40, 40ના અડધા કેટલા થાય? 20. 35 વત્તા 25 60, 60ના અડધા 30. 45 વત્તા 35 80, 80ના અડધા 40. 55 વત્તા 45 100, 100ના અડધા 50. અને 65 વત્તા 55 એટલે 120, એના અડધા 60. કોઈ એકને એ ધારશું, જેમ કે હું અત્યારમાં અહીંયા 40ને એ ધારી લઉં છું, બરોબર મિત્રો? આને એ ધારે. એક્સઆઈમાંથી એ બાદ કરીએ એટલે 40માંથી 40 જાય તો 0, ભાગ્યા એચ કરવાની કોઈ જરૂર નથી. અહીંયા એચ કેટલા છે આપણી જોડે? 10 છે. ચલો, 30માંથી 40 જાય તો માઇનસ 10, માઇનસ 10 ભાગ્યા 10 કરીએ, બરોબર? માઇનસ 10 ભાગ્યા 10 એટલે કેટલા થાય? 1 આવે માઇનસ. એ રીતે 20 માઇનસ 40 ભાગ્યા 10 કરશો, બરોબર? લખીને બતાવું છું. એટલે કે 20 વધશે, 20 ભાગ્યા 10 કરીએ એટલે કેટલા આવે? માઇનસ 2. એ રીતે અહીંયા કેટલા થશે? માઇનસ 3. 50માંથી 40 જાય તો 10, 10 ભાગ્યા 10 એટલે 1.
60માંથી 40 જાય તો 20, 20માં 20 ભાગ્યા 10 એટલે કેટલા થાય? 2 થાય. હવે શું કરવાનું? એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો. ચલો, 6 ગુણ્યા 3 એટલે કેટલા થશે? -18. એ રીતે 11 ગુણ્યા -2 એટલે -22, 21 ગુણ્યા -1 એટલે -21, 23 ગુણ્યા 0 એટલે 0, 14 ગુણ્યા 1 એટલે 14 અને 5 દુ 10. ટોટલ કેટલું થાય છે આ બેનું? 24. અને આમનું કેટલું થાય છે? 8 ને 2 10 ને 1 11, વધી પડી 1, 2 ને 2 4 1 6, 61 થશે. માઇનસ 61માં 24 એડ કરો એટલે કેટલો જવાબ આવે છે? -37. આ આપણું શું મળ્યું? Sigma FI UI. કિંમત મૂકીએ, મધ્યક શોધશું પહેલાં કે મધ્યક એક્સ બાર બરાબર શું સૂત્ર છે? ભૂલી જ નથી ગયા ને? એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો, કિંમતમાં મૂકીએ. એ કેટલા લીધેલા? તો કે એ આપણે ધારેલા 40. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા? -37. સિગ્મા એફઆઈ કેટલા છે? તો કે આપણને અહીંયા ટોટલ નથી કર્યું તો કરી લઈએ. તો 5 ને 4 9, 10, 11, 12, 13, 14, 14 ને 6 20, વધી પડી 2, 2 ને 1 3, 4 5 6 7 ને 1 8, કેટલા થશે? 80. આ શું હતું? Sigma FI. Sigma FI કેટલા છે? 80. એચ આપણી જોડે કેટલું હતું? તો અહીંયા ઉપર લખ્યા છે, કેટલા છે? એચ 10 છે આપણી જોડે, ગુણ્યા 10. ચલો, શૂન્ય શૂન્ય ગયા એટલે વધ્યા કેટલા આપણી જોડે? 40 માઇનસ 37 ભાગ્યા 8. 37 ભાગ્યા 8 કરીએ આપણે તો 8 ચોક 32, કેટલા વધ્યા? 5. ચલો, દશક લઈને ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ તો 8 છક 48, કેટલા વધ્યા? 2 વધ્યા. ફરીથી શૂન્ય ઉતારીએ ઉપરથી, કેટલા વધશે? 8 દુ 16, કેટલા વધ્યા? 4. ફરીથી શૂન્ય લઈએ ઉપરથી ઉતારીને, 8 પંચા 40. આપણો જવાબ કેટલો આવશે? તો કે આપણો જવાબ આવશે 40 માઇનસ 4.625. સમજ પડી? તો હવે આપણે અહીંયા લખશું 40 માઇનસ 4.63. 40માંથી 4.63 બાદ કરીએ એટલે આપણો જવાબ કેટલો આવે? 35.37 આવશે. સમજ પડી મિત્રો? તો આપણું અહીંયા મધ્યક કેટલો આવ્યો છે?
કે જે માહિતી આપેલો, બરોબર, એનો મધ્યક કેટલો મળ્યો છે? 57 પોઈન્ટ સોરી 35.37 મળ્યો છે. તો હવે આપણે એનો બહુલક શોધીએ. અહીંયા લખી દઈએ કે આપેલ માહિતીનો મધ્યક લખશું. આપેલ માહિતીનો મધ્યક કેટલો છે? 35.37 છે. હવે શોધશું બહુલક. બહુલકમાં આપણને શું શું જરૂર પડે છે? તો કે પહેલું એલ, ત્યારબાદ એચ, ત્યારબાદ શું શું જરૂર પડે છે? F1, F0 અને F2, બરોબર. એલ એટલે કે જે પણ બહુલક વર્ગ છે એની અધસીમા. તો સૌથી વધારે આપણને અહીંયા બહુલક વર્ગ કયો લઈશું? મોટી આવૃત્તિ કોની છે? 23ની છે, બરોબર. આપણી આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 23 છે. એટલે આપણો બહુલક વર્ગ કોણ થશે? બહુલક વર્ગ કોણ થાય? તો 35થી 45. ચાલો, તો આપણો એલ અહીંયા કેટલો મળે છે? બહુલક વર્ગની અધસીમા 35. ચલો, એલ કેટલું છે? તો 45માંથી 35 જાય એટલે કેટલા વધે? 10. તો એચ કેટલા થશે? 10. F1 કેટલા છે? 23. આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? બહુલકના આગળના વર્ગની આવૃત્તિ 21 અને પાછળના વર્ગની કેટલી છે? 14. એટલે કે F0 કેટલા થશે આપણી જોડે? 21 અને F2 કેટલા થશે? 14. સૂત્ર લખીએ કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2 ગુણ્યા F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ચલો, એલ કેટલા હતા? તો 35 વત્તા F1 કેટલા છે? 23. F0 કેટલા છે? 21 ભાગ્યા 2 F1 એટલે કેટલા થાય કે 23, 23 ગુણ્યા 2 એટલે 40 ને 6 46 માઇનસ F0 કેટલા છે? 21. F2 કેટલા છે? 14 ગુણ્યા એચ કેટલા હતા? 10. કિંમત મૂકી દીધી. 35 વત્તા, ચલો, 23માંથી 21 જાય તો 2. અહીંયા 46 માઇનસ 21 માઇનસ 14, તો 46 માઇનસ 35 એટલે કેટલા વધે? છેદમાં 11 વધે. 11 ગુણ્યા એચ કરશું આપણે અહીંયા.
10. હવે 35 વત્તા 10 દુ 20 ભાગ્યા 11, તો કેટલો જવાબ આવે છે? તમે ભાગાકાર કરી શકો છો રફમાં કે 20 ભાગ્યા 11, 11 એકા 11, કેટલા વધ્યા? 9. ઓકે, ચલો ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું લઈશું? દશક લઈને શૂન્ય ઉતારીએ. 11 અઠ્ઠા 88, 2 વધ્યા, ફરીથી ભાગ ના ચાલે શૂન્ય લઈએ. 11 એકા 11, ફરીથી 9 વધ્યા, એટલે આપણો જવાબ કેટલો આવશે? તો અહીંયા જવાબ આવશે આપણો, તો અહીંયા આપણે ભાગાકાર નહીં રાખી દઈએ તો આપણે લખીએ 35 વત્તા 1.8, બરાબર? વધારે લાંબુ કરવું નથી, એટલે 35 વત્તા 1.8 એટલે 36.8 થશે. તો આપણી જે બહુલક છે, બરાબર, એ કેટલું આવ્યું? તો કે આપેલ માહિતીનો બહુલક 36.8 વર્ષ છે. સમજ પડી મિત્રો? હવે આનું અર્થઘટન કરવાનું છે. અર્થઘટન શું થશે? તો અહીંયા આપણે જોઈએ કે આપણો મધ્યક કેટલો મળેલો? તો કે મધ્યક મળેલો આપણને 35.37 અને બહુલક કેટલો મળ્યો છે? 36.8, બરોબર. તો લખીએ અહીંયા, અહીં દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓ પૈકી મહત્તમ સંખ્યાના દર્દીઓની ઉંમર, બરોબર, કેટલી હતી? તો કે 36.8 વર્ષ છે. 36.8 વર્ષ છે. બહુલક એટલે કે સૌથી માહિતીમાં સૌથી વધારે સંખ્યામાં, બરોબર, કઈ હતી એ? તો કેટલી હતી? 36.8. મહત્તમ સંખ્યાના દર્દીઓની ઉંમર કેટલી હતી? 36.8. જ્યારે દાખલ થયેલ બધા જ દર્દીઓની સરેરાશ ઉંમર કેટલી હતી? તો જે આપણો મધ્યક મળ્યો તે 35.37 વર્ષ છે. સમજ પડી મિત્રો કે બહુલક એટલે શું? કે ભાઈ તમારી જે માહિતીમાં છે એમાં સૌથી વધારે કઈ સંખ્યા મળી, કયું વર્ષ મળ્યું, ઉંમર કયા દર્દીઓની સૌથી એક સરખી ઉંમરના દર્દીઓ કઈ હતી, તો કે 36.8. અને દાખલ થયેલા તમામ જે દર્દીઓ હતા એમની સરેરાશ ઉંમર કેટલી હતી? 35.37 હતી. મિત્રો અહીંયા પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ કે નીચેની માહિતીમાં 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં માહિતી દર્શાવેલ છે, તે ઉપકરણનો આયુષ્યનો બહુલક નક્કી કરો. હવે અહીંયા તમે જુઓ, સૌથી વધારે આવૃત્તિ કોની છે? તો કે 60થી 80, આ તમારો બહુલક વર્ગ થયો, કારણ કે એની આવૃત્તિ કેવી છે? સૌથી મહત્તમ છે. તો આપણી આવૃત્તિનો બહુલક કયો થશે? બહુલક વર્ગ તો 60થી 80. તો લખીએ કે બહુલક શોધવાનો છે એટલે લખીએ direct L H F0 F1, sorry F1 F0 અને F2. હવે તો બધા મિત્રોને ખબર હશે, એલ એટલે જે પણ બહુલક વર્ગ હોય એની અધસીમા કેટલી છે? તો કે 60. ચલો એચ વર્ગ લંબાઈ કેટલી છે? તો 80માંથી 60 જાય કેટલા વધે? 20. એટલે એચ કેટલા થયા? 20. F1 કેટલા છે? બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? 61. કેટલી છે મિત્રો? 61. ચલો આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? 52, જેને આપણે F0 કહીએ. પાછળના વર્ગની આવૃત્તિ કેટલી છે? 48, જેને આપણે F2 કહીએ. સૂત્ર લઈશું ઝેડ બરાબર, તો આપણે લખીએ અહીંયા કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 કૌંસ પૂરો. ગુણાકારમાં શું આવશે? ગુણ્યા એચ. કિંમત મૂકી દઈએ તો એલ કેટલા હતા આપણી જોડે? 60. એલ કેટલા છે? 60. F1 કેટલા છે? 61. F0 કેટલા છે? 52. ચલો F1 કેટલા છે? 61. 61 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 122.
ચલો, માઇનસ F0 કેટલા છે? 52 અને F2 કેટલા છે? 38. એચ કેટલા હતા? 20. તો આપણી આ બધી માહિતી મળી ગઈ અહીંયા. હવે કરીએ 60 વત્તા 61માંથી 52 જાય એટલે કેટલા રહે? 9. 122માંથી 52 અને 38 બાદ કરશું એટલે અહીંયા 52 વત્તા 38 કરીએ એટલે કેટલા થાય? 0, 8 ને 2 10, 0, 5 ને 1 6, 3 9, મતલબ 122 માઇનસ 90 કરવાના. ઓકે, એને ગુણ્યા 20. માટે 60 વત્તા 9 ભાગ્યા 122માંથી 90 જાય એટલે કેટલા વધે? 32. 32 ગુણ્યા 20, આટલું મળ્યું આપણને. હવે અહીંયા છેદ ઉડશે તો કે હા, કેટલા? તો 5 ચોક 20 અને નીચે કેટલા વધશે? 8 ચોક 32. માટે 60 વત્તા 5 નવા 45 ભાગ્યા 8. 45 ભાગ્યા 8 કરીએ આપણે તો શું થશે અહીંયા? તો જોઈએ, 45 ભાગ્યા 8 તો 8 પંચા 40, 5 વધ્યા, ભાગના ચાર દશક લઈને શૂન્ય લઈએ. ચલો, 8 છક 48, 2 વધ્યા, શૂન્ય લીધી ઉપરથી ઉતારી, બરોબર. 8 દુ 16, 4 વધ્યા, ફરીથી શૂન્ય ઉતાર્યા ઉપરથી, 8 પંચા 40, એટલે કેટલું મળ્યું? 60 વત્તા 5.625. સરવાળો કરી દઈએ 60 વત્તા 5.625નો, તો આપણો બહુલક કેટલો મળશે અહીંયા? કે બહુલકનો સરવાળો થશે 65.625. માટે આ શું થશે? લખશું શાનું બહુલક શોધવાનું? ઉપકરણના આયુષ્યનો બહુલક, બરાબર. માટે આયુષ્યનો બહુલક કેટલો મળે છે? તો કે 65.625 છે. મિત્રો, અહીંયા આપણો બીજો દાખલો પૂર્ણ થાય છે. તો આભાર મિત્રો.